Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ભાજપના કોર્પોરેટર હેમીષાબેન ઠક્કરે તેમના વિસ્તારના દબાણો મુદ્દે તંત્રને સૂચન કર્યું હતું. vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે યોજાયેલી સામાન્ય સભામાં ભાજપના કોર્પોરેટર અને સ્થાયી સમિતિના સભ્ય હેમિષાબેન ઠક્કરે તેમના વિસ્તારમાં આવેલ ગોસ્વામી સમાજના સમાધિ સ્થળ પરના દબાણ અને તેમના જ વિસ્તારના શિવ મંદિર સામે ટોયલેટ બાબતે રજૂઆત કરી તે દબાણો દૂર થવા મુદ્દે તંત્રને સૂચન કર્યું હતું.
સ્મશાન અને રોડના દબાણોનો એક વિષય લોકો લઈ રહ્યા હતા સભાસદશ્રીઓ, જે છેલ્લા ઘણા સમયથી એક આપણે એક ઝુંબેશ ઉઠાવી છે દબાણ મુક્ત વડોદરાની, એમાં ખૂબ સરસ પ્રશંસનીય કાર્યવાહી થઈ રહી છે. એના બદલ કમિશનર સાહેબને અભિનંદન પાઠવ્યા. મારા મત વિસ્તાર વોર્ડ નંબર છમાં શ્રી દસ નામ ગોસ્વામી સમાજની એક સમાધિનું સ્થળ આવેલું છે. ગાયકવાડ સરકારે આ ગોસ્વામી સમાજને આ સ્થળ સમાધિનું સ્થળ માટે એક જગ્યા આપી હતી. એનો સર્વે નંબર છે ટુ ડબલ નાઇન. ગાયકવાડ સરકારે ગોસ્વામી લોકોને જે મંદિરોની પૂજા અર્ચના કરતા હોય છે, શંકર ભગવાનના પૂજારીઓ હોય છે, એ લોકોને સમાધિ માટે ત્યાં સ્થળ આપ્યું છે અને ત્યાં પૌરાણિક મંદિર પણ આવેલું છે શંકર ભગવાનનું. પણ ઘણા સમયથી વિધર્મી લોકોએ ત્યાં કબજો કર્યો છે, ત્યાં દબાણો કર્યા છે. એની જાણકારી અમને સમાજના લોકો દ્વારા મળી છે. ગોસ્વામી સમાજ એ મારા નિવાસસ્થાને આવીને જે પણ જે રજૂઆત કરી, અમને એ રજૂઆતને ધ્યાને લઈને અમે ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ અને મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપભાઈ રાણાને પણ રજૂઆત કરી હતી અને એ રજૂઆતને ધ્યાને લઈને અમે સ્થળની મુલાકાત પણ કરી હતી અને અમે પોતે ત્યાં જોયું છે કે દબાણો છે. એના માટે અમે કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે. વિધર્મી લોકોએ ત્યાં ઇનલીગલી દબાણ કરેલા છે, એની અમે રજૂઆત કલેક્ટર સાહેબને પણ કરી છે. કલેક્ટર સાહેબે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ એક પત્ર લખ્યો છે મ્યુનિસિપલ કમિશનર અને police કમિશનરને કે તાત્કાલિક લેવલ પર આ દબાણો દૂર થવા જોઈએ. vadodara શહેરમાં કોઈ પણ ધાર્મિક સ્થળ હોય, ત્યાં કોઈ પણ સમાજ હોય, કોઈ પણ સમુદાય હોય કે કોઈ પણ લોકોના હોય, એ દબાણો બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે એવી આજે અમે કમિશનર સાહેબને રજૂઆત કરી છે. અને આ ગોસ્વામી સમાજનું જે સમાધિનું સ્થળ છે એને રિનોવેટ કરીને એ સમાજને ત્યાં એનો ઉપયોગ થઈ શકે અને ભગવાન શંકર ભગવાનનું મંદિર છે એના માટે લોકો આવીને પૂજા અર્ચના કરી શકે અને સારી રીતે એક સરસ વ્યવસ્થા ગોઠવી શકે, એના માટે અમે આજે અમારી લાગણી અને માંગણી કમિશનર સાહેબ પાસે મૂકી છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.